પરોવાઈને મારે પરાયણ થયેલો તું મને જ પામીશ. રાજવિદ્યા રાજગૃહ યોગ નામનો નવમો અધ્યાય સમાપ્ત. દસમ અધ્યાય વિભૂતિ યોગ. શ્રી ભગવાન બોલ્યા કે હે મહાબાહો, હજી ફરીથી પણ મારા પરમ રહસ્યને તેમજ પ્રભાવને જાણનારા વચનને સાંભળ, જેને હું મારામાં અતિશય પ્રેમભાવ રાખનાર તને તારા હિતની ઈચ્છાથી કહું છું. મારી ઉત્પત્તિને એટલે કે અવતાર ધારણ કરવાની અલૌકિક લીલાને નથી દેવતાઓ જાણતા કે નથી તો મહર્ષિઓ જાણતા, કેમ કે હું સર્વ સર્વ રીતે દેવતાઓનું અને મહર્ષિઓનું પણ આદિ કારણ મહર્ષિઓનું પણ આદિ કારણ છું. જે મને અજન્મ એટલે કે વાસ્તવની અંદર જન્મ વિનાનો, અનાદિ અને સર્વ લોકોનો મહાન ઈશ્વર તત્વથી જાણે છે, બધાય માણસોની અંદર એ જ્ઞાની માણસ સર્વ પાપોથી છૂટે જાય છૂટી જાય છે. નિશ્ચય કરવાની શક્તિ, યથાર્થ જ્ઞાન, અસમૂઢતા, ક્ષમા, સત્ય, ઇન્દ્રિયોને વશમાં રાખવી, મનનો નિગ્રહ તેમજ સુખ દુઃખ, ઉત્પત્તિ પ્રલય અને ભય અભય તથા અહિંસા, સમતા, સંતોષ, તપ, દાન, કીર્તિ અને અપકીર્તિ, પ્રાણીઓના આવા વિવિધ પ્રકારના ભાવો મારાથી જ થાય છે. સાત મહર્ષિજનો, ચાર એમની પણ પૂર્વે ચાર એમની પણ પૂર્વે થયેલા સનક આદિ તથા સ્વયંભૂ આદિ ચૌદ મનુઓ મારામાં ભાવ રાખનારા અને આ બધાય મારા સંકલ્પથી જ જન્મેલા છે, જે જેમની સંસારની અંદર આ સઘળી પ્રજા છે. જે માણસ મારી આ પરમ ઐશ્વર્ય સ્વરૂપ વિભૂતિને અને યોગશક્તિને તત્વથી જાણે છે એ નિશ્ચયી ભક્તિયોગથી યુક્ત થઈ જાય છે. એની અંદર લેશમાત્ર પણ સંશય રહેતો નથી. હું વાસુદેવ જ આખા જગતની ઉત્પત્તિનું કારણ છું અને મારાથી જ સમગ્ર જગત ચેષ્ટા કરે છે. આ પ્રમાણે સમજીને શ્રદ્ધા અને ભક્તિ રાખનારા બુદ્ધિમાન ભક્તો મુજ પરમેશ્વરને નિરંતર ભજે છે. નિરંતર મારામાં મન પરોવી રાખનારા અને મારામાં જ પ્રાણોને અર્પિત કરનારા ભક્તો ભક્તજનો મારી ભક્તિની ચર્ચા દ્વારા પરસ્પર પરસ્પર મારા પ્રભાવને ઓળખ ઓળખાવતા તથા ગુણ અને પ્રભાવ સહિત મારા કથન કરતા જ કથન કરતા જ નિત્ય નિરંતર સંતોષી રહે છે અને મુજ વાસુદેવની અંદર જ નિરંતર રમ્યા કરે છે. નિરંતર મારા ધ્યાન વગેરેમાં પરોવાયેલા અને પ્રેમથી ભજનારા એ ભક્તોને હું એવો તત્વજ્ઞાનરૂપી યોગ અર્પું છું જેનાથી એ ભક્તજનો મને જ પામે છે. હે અર્જુન, એમના ઉપર અનુગ્રહ કરવા માટે એમના અનંત અંતઃકરણની અંદર રહેલો હું પોતે જ એમના અજ્ઞાનજનિત અંધકારને ઝળહળતા તત્વજ્ઞાનરૂપી દીપક દ્વારા નષ્ટ કરી દઉં છું.
થઈ ગયું હાલ. ઓલું કાપો. ઠીક, હવે નથી લખવું.